વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્વચ્છતા બાબતને લઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં રિવ્યુ બેઠક મળી હતી. દર ગુરુવારે મળતી બેઠક deputy municipal commissioner V N રાજપૂતના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં A M C, ward officer, sanitary inspector સહિતના અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા. આ સાથે ડોર ટુ ડોરના સંચાલકો પણ હાજર રહ્યા હતા. આખા અઠવાડિયા દરમિયાનની કામગીરીના લેખા જોખા લેવામાં આવ્યા હતા. ખાસ કરીને આ બેઠકમાં સ્વચ્છતા ઉપર ભાર મૂકવામાં આવ્યો અને જરૂરી સૂચનો કરી દંડ ફટકારવા બાબતે પણ સૂચના આપવામાં આવી છે.
એમાં તો રાખો જ, તો વોર્ડના દેખાય છે ફોટા થોડા થોડા. એવી રીતે આપણા સોલિડ વેસ્ટના વોર્ડના દેખાવા જોઈએ, એટલે એમાં ઓકે.
આગે બધાની મિટિંગ લીધી છે, તો ડેફિનેટલી આ ડબલ કરતા પણ.
ચાલો, એના પછી રાત્રિ સફાઈનું આયોજન. રાત્રિ સફાઈના આયોજનમાં બધાનું છે. આમાં તો જગ્યા જનરલી આપણે દર ગુરુવારે A M C, ward officer, sanitary inspector અને એસએસઆઈ એમની એક મિટિંગ લેતા હોય છે અને વીક દરમિયાન સફાઈનું જે કામગીરી થઈ હોય એનો રિવ્યૂ કરીએ છીએ. આ વખતે એની સાથે સાથે જે ડોર ટુ ડોરની એજન્સીઓ હતી એમને પણ આપણે બોલાવ્યા હતા અને એમનો પણ રિવ્યૂ કરવામાં, એમની કામગીરી કેવા પ્રકારની ચાલે છે અને જે નવી એજન્સીઓ આપણે બે ઝોનમાં ચાલુ થઈ છે એમનું જે ડોર ટુ ડોરની વાહનોનું જે ટ્રેકિંગ છે એની સિસ્ટમ પણ જોઈ અને એને સમજવા માટેની પણ અને જરૂરી એમાં જે સુધારા વધારાની સૂચના હતી એ પણ એમને આપવામાં આવી છે.
સર, કોઈ દંડનીય કાર્યવાહી કે એવી કોઈ બાબત ધ્યાનમાં આવી છે? કારણ છે કે અનેક વખત આ એજન્સી ઉપર આક્ષેપ થયા છે કે માલ સામાનોની પણ હેરાફેરી આ એજન્સીના વાહનોમાં થાય છે, તો એવી કોઈ કાર્યવાહી આ અઠવાડિયા દરમિયાન કે થોડા સમય પહેલા દરમિયાન કોઈ થઈ છે?
આ રૂટીન કાર્યવાહી છે. જ્યારે જ્યારે આ પ્રકારના કિસ્સા બને છે ત્યારે વોર્ડ ઓફિસર તરફથી અને સોલિડ વેસ્ટ વિભાગ તરફથી પણ એમને નોટિસ પણ આપવામાં આવે છે અને દંડની પણ કાર્યવાહી કરવામાં આવે છે અને એનો જ રિવ્યૂ અમે જ્યારે ત્યારે આ પ્રકારની મિટિંગ કરીએ ત્યારે કરતા હોઈએ છીએ. અને આ પ્રકારના બનાવો ના બને અથવા ઓછા બને એ બાબતે અમે એને વોર્ન કરીએ છીએ અને આ બાબતે વોર્ડ ઓફિસરને અને ડોર ટુ ડોર એજન્સીના કોઈ પ્રશ્નો હોય તો એના માટે પણ આપણે એમને પંદર દિવસ કે મહિનામાં એક વખત એજન્સીઓ સાથે પણ એમની બેઠક રૂબરૂમાં કરાવડાવીએ છીએ.
સાહેબ, આજની બેઠક જે ઇજારદારોને બી બોલાવવામાં આવેલા આજની બેઠક?
ડોર ટુ ડોર એજન્સીના જે એ હતા એના ઇજારદારોને બોલાવવામાં આવ્યા હતા.
સાહેબ, આ ટેમ્પા ટ્રેક્ટરમાં ના એમાં કચરો પણ ઓવરલોડ આ લોકો ભરે છે, ત્યારે કચરો રોડ પર પડે છે, ત્યારે નાગરિકોને એના પર કોઈ દંડ કરવામાં આવશે?
સો ટકા એમને દંડ આપણે કરીએ જ છે. ગઈ વખત એમાં પણ દર મહિને આપણે આ પ્રકારનો દંડ એમને કરીએ છીએ. પણ દંડ ના કરવો પડે અને એમના ડ્રાઈવરો વ્યવસ્થિત રીતે ગાડીઓ સિટીની અંદરથી ચલાવે, ચલાવતી વખતે કચરો બહાર ના પડે એ બાબતે એમને ફરી એક વખત વોર્ન કરવામાં આવે છે. દંડની જો આ પ્રકારનું નહીં થાય તો દંડની કાર્યવાહી જે આપણે કરીએ છીએ તો સતત ચાલુ રહેશે જ.
સર, એક કચરાના ડમ્પરે કોર્પોરેટરના વાહનને ટક્કર મારી એવા સમાચાર સામે આવ્યા છે. આવી કોઈ બાબત તમારા ધ્યાને છે ને આ કેટલું યોગ્ય, કઈ રીતે જુઓ?
ખાસ કરીને આ આજથી પંદરથી વીસ દિવસ પહેલાં મ્યુનિસિપલ પોલીસ કમિશનર સાહેબના અધ્યક્ષસ્થાને એક મિટિંગ થઈ હતી અને આ પ્રકારના બનાવો જે ખાસ કરીને અમદાવાદને એમાં આપણા ધ્યાને આવ્યા હતા અને આ પ્રકારમાં આપણે વડોદરામાં પણ આવા ના બને એ માટે પણ આપણે ડોર ટુ ડોર એજન્સીના ઇજારદારો અને બધા ડ્રાઈવરોને આપણે નવલખી ગ્રાઉન્ડ ખાતે એમને બોલાવી અને પોલીસ દ્વારા એમને ટ્રાફિકના નિયમોની સમજ આપી હતી, કઈ રીતે વાહન ચલાવવું, બહુ સ્પીડ લિમિટમાં ચલાવવું અને ખાસ કરીને એમના જે ડ્રાઈવરો છે એમના ડ્રાઇવિંગ લાઇસન્સ સહિતની માહિતીવાળા જ લાઇસન્સવાળા જ ડ્રાઈવરો રહે એ માટે પણ એમને સમજ આપી હતી અને એ મુજબની કાર્યવાહી જે તે એજન્સીઓ દ્વારા કરવામાં આવી રહી છે.
Okay, thank you sir.